નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે હવામાન વિભાગની નવી આગાહી, ખેડૂતો માટે મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર, આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો, ખેડૂતોના દેવા થશે માફ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવી યોજના, પીએમ કિસાન યોજનામાં ફેરફાર, ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર મળશે સહાય, જનધન ખાતાને 1,30,000 રૂપિયા સહાય. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. હવામાન વિભાગની આગાહી. આગામી હવામાન વિભાગની જણાવ્યા મુજબ 21થી 25 ફેબ્રુઆરી દરમિયાન તાપમાનમાં ઘટાડો થશે. કેટલાક વિસ્તારોમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટશે તેમજ પવન વધશે અને અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેવાની ઠંડીનો અનુભવ થશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વધુ ઠંડી અનુભવાશે. રાજ્યમાં દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની શક્યતા છે. મહત્વનું છે કે વરસાદની કોઈ શક્યતા નથી. ખેડૂતો માટે ખૂબ મોટી જાહેરાત. ગુજરાત રાજ્યમાં આગામી લોકસભાની પહેલા સરકાર ખેડૂતોને રવિ પાકના લઘુત્તમ ટેકાના ભાવ જંગી વધારાની ભેટ આપી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી વર્ષ માટે ઘઉંની એમએસપી 150 રૂપિયાથી વધારીને 175 રૂપિયા થઈ ગઈ છે. લઘુત્તમ ટેકાના ભાવમાં 3થી 10 ટકાનો વધારો કરવામાં આવી શકે છે. ઘઉંની એમએસપી 2300 રૂપિયા સુધી થઈ શકે છે, જ્યારે હાલ ઘઉંની એમએસપી 2125 રૂપિયા છે. મશરૂમની એમએસપીમાં પણ 10% સુધીનો વધારો થઈ શકે છે. રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનોના આરોગ્ય કર્મીઓનો સંપર્ક કરીને કાર્ડ મેળવી શકો છો. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 ડિસેમ્બર 2023 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તે 14 માર્ચ 2024 પહેલાં કરી શકે છે.
ખેડૂતોના દેવા થશે માફ. ગુજરાતના ખેડૂતોના માથે 1 લાખ કરોડનું દેવું છે. ગુજરાત આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યોની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જો કે 1 લાખ કરોડ રૂપિયાથી વધુ છે. સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1,47,000 રૂપિયા લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણામંત્રીએ કૃષિ લોન પર પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં આ તમામ વિગતો જાહેર કરી હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. 19 ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 68,096 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 365 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની 65,879 કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણનો ભાવ 150 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીનો નોંધાયો હતો. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય કેબિનેટે 3.70 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પરમાર યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ દરેક કેન્દ્ર સરકાર રાજ્યોને વૈશ્વિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈશ્વિક ખાતરો પણ મળશે, તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડ રૂપિયા ખર્ચ કરી શકે છે. પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. 15મા હપ્તા પછી 16મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ 9 કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક આવક 6,000 રૂપિયાથી વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ રકમમાં 50%નો વધારો કરી શકે છે. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સહાય. ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે. બાગાયતી એક કરતા ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા તો વધુમાં વધુ 2 લાખ સુધીની સહાય આપવામાં આવે છે. જેમાં મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે 20 એચપી સુધીનું લેવા માટે ખર્ચના 40% કે વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીની મર્યાદિત સહાય આપવામાં આવે છે. 3 વર્ષની ઉપરાંત 0.50 હેક્ટર વાવેતર ધરાવતા ખેડૂતોને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે. 6 વર્ષે એક વખત સહાય મળવાપાત્ર થશે.
સહાય મેળવવા માટે અરજી ફોર્મ i ખેડૂત પોર્ટલ પરની વેબસાઇટ ઉપરથી ભરવાનું રહેશે. જનધન ખાતા ધારકોને 1,30,000 રૂપિયા સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલા ખાતામાં ખાતાધારકને કુલ 1,30,000 રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકને 30,000 રૂપિયાના સામાન્ય વીમા સાથે 1 લાખ રૂપિયાનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આ સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય છે તો 30,000 રૂપિયા આપવામાં આવે છે. ખાતાધારકનું મૃત્યુ થાય છે તો તેને 1 લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કે કુલ 1,30,000 રૂપિયા સુધીનો લાભ મળે છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વિડીયો પહોંચતા રહે.